પ્રવીણભાઈ, કઈ ગામ?
કોયલી.
કોયલી, વંથલી તાલુકા.
વંથલી તાલુકા, જિલ્લા જુનાગઢ.
જુનાગઢ. અચ્છા, આપણે આ જે ક્રોપ રાજા તમે કેટલા વર્ષથી વાપરો છો?
3 વર્ષથી.
3 વર્ષથી. સબસે પહેલા ક્યાંથી લઈને આવ્યા હતા?
સબસે પહેલા ધંધુસર છે.
ધંધુસરથી. પછી આપણે સંજયભાઈ છે.
સંજયભાઈને કીધું કે બોલાવ્યો કે પેટી મગાવતો.
બરાબર. અચ્છા, કઈ કઈ ક્રોપમાં આપણે એને તમને યુઝ કર્યો?
મગફળી ઓર જીરા.
મગફળી, જીરા. તમને કેવું લાગી આ પ્રોડક્ટ?
બહુ રિઝલ્ટ સારું, જોરદાર.
અચ્છા, શું શું એના ફાયદા થાય છે એ તમે કિસાન ભાઈઓ માટે કહો.
ગ્રીનરીમાં, ફાલમાં, ફૂટમાં, સબમાં.
બહુ સારું.
બહુ સારું છે.
અચ્છા,
कितना ml डालते हो डोज?
એ 15 ml.
15 ml।
15 ml. તો તમે આ પ્રોડક્ટ માટે બહુ સારા, મતલબ કિસાનો.
બહુ ખુશ. હા
कितने स्प्रे करते हो एक बार में?
હા,
कितने स्प्रे करते हो जीरा में और मूंगफली में?
जीरा में दो, मूंगफली में दो, दोनों में दो दो।
मूंगफली में।
अच्छा, बहुत अच्छा, मतलब उत्पादन से लेके हर चीज़ में बहुत अच्छा है।
बहुत.
तो आप सबको भलामण करोगे?
हाँ, सब साटेंगे हो।
अच्छा।
જય હિન્દ, જય ભારત મિત્રો. આપણે કંપની છે મોતી પેસ્ટિસાઇડ, બરોબર ને?
આ એક દેવાનું જ છે બધાને.
અહીંયા આવતો પ્રવીણ, મોતી ઇન્સેક્ટિસાઇડ, બરોબર છે.
પ્રવીણભાઈ.
તું ન્યા ઊભો રે.
આ કંપની, મારું ગામ છે કોયલી, તાલુકો વંથલી અને જિલ્લો જુનાગઢ.
હા, ન્યા ઊભો રે. સાહેબ છે
આપણે એગ્રોનું નામ છે Shiv Shakti agro center. સંજયભાઈ, મારા મોબાઈલ નંબર છે 9879150024, 9879150024. આ ભાઈનું મૂળ ગામ ધંધુસર છે, બરોબર છે. ધંધુસર ગામથી આ ભાઈએ ક્રોપ રાજા પેલા પ્રોડક્ટ લઈ આવ્યા. મારી પાસે ડાયરેક્ટ કામનું કામ હતું નહીં. આ ભાઈ લઈ આવ્યા અને મને કે સંજયભાઈ, તમે એક કામ કરો, આ પ્રોડક્ટ તમે વેચો, કે વસ્તુ બહુ સારી આવે છે, બરોબર. કંપનીવાળા કાંઈ આટલી કંપની ધંધો કરું, કંપનીવાળા કોઈ મારા માસીના દીકરા નથી કે મારા મામાના દીકરા નથી. પણ આ ખેડૂત છે, ખેડૂત કે સાચું, હું વખાણ કરું નકામું, એગ્રો ધંધો મારે કરવો છે, કંપનીવાળા વખાણ કરે નકામું. પણ આ ખેડૂત જ્યારે એમ કહે કે તમારી વસ્તુમાં તાકાત છે, દમ છે, રિઝલ્ટ છે, ત્યારે આપણે ઉપયોગ કરવાનો. આ ભાઈનું ગામ છે ધંધુસર, નામ છે પ્રવીણભાઈ ગરેજા. મોબાઈલ નંબર બોલો તમારા,
9316836060.
હજી એકવાર બોલો.
9316836060.
આ ભાઈની ભલામણથી સૌની પહેલા આ પ્રોડક્ટ મેં બહારથી મગાવી અને વેચી અને 2-5 ખેડૂતને આપી મગફળીમાં, અને મગફળીમાં આંગા બેસવામાં બહુ સારું કામ છે આનું. પછી આ સાહેબને મારે મુલાકાત કરી અને મેં આનું કામ રાખ્યું. અત્યારે જીરાની અંદર, મગફળીમાં, કપાસમાં, ટૂંકમાં તમારો કોઈ પણ પાક હોય તો 15 મિનિટ સ્પ્રે કરો તો રિઝલ્ટમાં કાંઈ ન ઘટે. અને કિસાન મિત્રો જે ગુજરાતના હોય કે આઉટ સ્ટેટના હોય, મારે તમને ખાસ કહેવાનું કે મારી ભલામણ નકામી, સાહેબની ભલામણ નકામી, આ ભાઈની ભલામણ નકામી. તમારી પાસે 50 વીઘા જગ્યા હોય તો ખાલી બે વીઘામાંનો ઉપયોગ કરો, તમને સારું લાગે તો બધે ઉપયોગ કરજો, બરોબર છે. તો વધારે આપણે ભલામણ કંઈ કરવી નથી. તમે આ પ્રોડક્ટનું નામ છે ક્રોપ રાજા, પંપમાં મગફળીમાં નાખવાનું છે 15 ml અને 2 થી 3 સ્પ્રે કરવાના, રિઝલ્ટમાં તમારે કાંઈ નહીં ઘટે. તમારે હજી તમને એક વાર કહું છું, તમારી પાસે 10 વીઘા જગ્યા હોય તો ખાલી 2 વીઘામાં ઉપયોગ કરો, 8 વીઘા મૂકી દો. તમને 2 વીઘામાં હાંધો લાગે તો પછી તમે આવતા વર્ષે બધે ઉપયોગ કરજો. તો આ છે આપણા પ્રવીણભાઈ ગરેજા, ગામ છે ધંધુસર, તાલુકો વંથલી અને જિલ્લો જુનાગઢ. આ ભાઈનો નંબર એકવાર બોલી જાવ હજી.
9316836060.
તમને પ્રશ્ન મારા વખાણ માનવાનો, તમારા આ ભાઈ ખેડૂતને પ્રશ્ન ફોન કરજો, તમને ભાઈ બધી માહિતી આપશે. જય હિન્દ, જય ભારત.
રેડી.